બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે, વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે. લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે. પ્રેમ પિયાલા ગુરુજીએ પાયા હોજી રે. આવ્યા અમીના ઓડકાર મારા વાલમાં, આવ્યા અમીના ઓડકાર મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે. અંતર પડદા ખોલિયા હોજી રે. ધોયા અજ્ઞાનના પડ મારા વાલમાં, ધોયા અજ્ઞાનના પડ મારા વાલમાં. વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે. ત્રિવિધિના તાળા ખોલિયા હોજી રે. થયો છે સ્વયં પ્રકાશ મારા વાલમાં, થયો છે સ્વયં પ્રકાશ મારા વાલમાં. વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે. લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં. અખંડ સોહાગી લાગી દેહમાં હોજી રે. ચડી છે આઠે પોર મારા વાલમાં, ચડી છે આઠે પોર મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે. માનસ સરોવડા છલી વળા હોજી રે. મોતીડા નીકળા અપાર મારા વાલમાં, મોતીડા નીકળા અપાર મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે. વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે. લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં. મોતી ચણવા હંસ આવ્યા હોજી રે. બગલા ઉડી ઉડી જાય મારા વાલમાં, બગલા ઉડી ઉડી જાય મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે. વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે.
લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં. નજર અંતરમાં નાખતા હોજી રે, થઈ છે આનંદની લહેર મારા વાલમાં, થઈ છે આનંદની લહેર મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે, ગાતા ગુરુજીના ગુણ લાહોજી રે. બોલ્યા છે વૈરાગી દાસ મારા વાલમાં, બોલ્યા છે વૈરાગી દાસ મારા વાલમાં. શબ્દ બાણ ગુરુજીએ મારિયા હોજી રે, વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે. લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં, લાગ્યા મારા રુદિયાની માય મારા વાલમાં. વચન બાણ ગુરુજીએ મારિયા હોજી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.